શું થઈ ગયું છે આ ગુજરાતી છોકરીઓને? મારી જોડે તો આ વખતે બે ચણિયા ચોલી છે, મારી જોડે તો આ વખતે ચણિયા ચોલી જ નહીં, મારે તો લો ગાર્ડનથી ચણિયા ચોલી લેવાના છે. અરે બેન, પહેલાં તો એ ચણિયા ચોળી બોલ, ચણિયા ચોલી. અમેરિકા કે પછી કેનેડાવાળી છોકરીઓ બોલે કે મારા માસી મહેસાણા રહે છે તો મારા માટે ચણિયા ચોલી લાવવાના છે, તો થોડું શોભે. તું ગુજરાતમાં લઈને તું ચણિયા ચોલીને ચણિયા ચોલી કરસ અને તારા ફેસના એક્સપ્રેશન ચણિયા ચોલી એ બી ચેન્જ થાય. સુકામે સુકામે ગુજરાતી ભાષાને અમેરિકન લેંગ્વેજ બનાવો છો સુકામે? અરે પેલા આપણા જીગરદાન ગઢવીએ સોંગ પણ નીકાળ્યું છે કે તારી ચણિયા ચોરીએ, તો એને તો ના કીધું કે તારી ચણિયા ચોલીએ. ના કરો, ના કરો, ચણિયા ચોલી નહીં, ચણિયા ચોળી બોલો. And enjoy Navratri.